દેવી સ્તવનની અંદર એક જગ્યાએ બહુ સુંદર વાત કરી છે. યા દેવી સર્વભૂતેષુ નિંદ્રારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તું નિંદ્રા સ્વરૂપ છું. શાંતિથી પોઢી જવું. અખિયામાં નિંદ્રા ભરાણી રે, પોઢો પોઢો સહજાનંદ સ્વામી. એ જે નિંદ્રાનો આસ્વાદ છે, એ આજ્ઞાની ઉપાસના જો શ્રેષ્ઠપણે આપણે જાળવ્યા હશે જીવનમાં, તો એક મહાત્મા આ નમસ્તસ્યનું વર્ણન કરતા હતા, હું એમને સાંભળી રહ્યો હતો. દૃષ્ટિરૂપેણ સંસ્થિતા, માતૃરૂપેણ સંસ્થિતા, પાર જવાનું છે. ઈચ્છા હશે કે નહીં હોય, દેહ મૂકવાનો જ છે.